નમસ્કાર, આજનું રાશિફળ. મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મેષ રાશિ, આજનો દિવસ તમારા માટે ખૂબ જ લાભદાયી, તણાવ રહિત તથા સ્વાસ્થ્યમાં સુધાર લાવનારો રહેશે. કોઈ વ્યક્તિ સાથે વાણીને લીધે વિવાદ થઈ શકે છે. કાર્યોમાં અડચણો આવશે, પરંતુ તમે સફળતા પણ પ્રાપ્ત કરશો અને સ્વાસ્થ્યમાં પણ તમને સુધારો જણાશે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે અને જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ મંગલદાયી રહેશે. મહેનતમાં વધારો થઈ શકે છે, પરંતુ આવકના સારા પરિણામો પ્રાપ્ત થશે. વ્યવસાયિક ક્ષેત્રે મુશ્કેલીઓ દૂર થશે. જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે અને તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા જઈ રહ્યા છો તો તેમાં પણ તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. આવકમાં વધારો થશે, પરંતુ સાથે સાથે તમારા ખર્ચાઓમાં વધારો થઈ શકે છે. બચતો ઉપર તમારે ધ્યાન આપવું જોઈએ. બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહી તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું. પ્રેમ જીવનમાં કોઈ મુશ્કેલીઓ છે તો વાણી ઉપર સંયમ રાખવો અને કોઈની વાતમાં આવીને ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાથી તમારે બચવું જોઈએ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તણાવ દૂર થશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. સંતાનો સંબંધિત કોઈ સમસ્યા હતી તો તે દૂર થશે. કોર્ટ કેસની બાબતમાં તમને લાભ થશે. ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છો કે વિદેશ સંબંધિત કોઈ સમસ્યા છે તો સારા પરિણામો પ્રાપ્ત થશે. તમારે બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહેવું જોઈએ. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારા સકારાત્મક પરિણામોથી ભરેલો રહી શકે છે. તણાવ દૂર થશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. અટકેલા કાર્યો પૂરા થશે. નવા ગાડી મકાનની ખરીદી થઈ શકે છે તથા પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થશે. તમારા શિરે નવી જવાબદારી પ્રાપ્ત થાય. તમને માન સન્માન પ્રાપ્ત થાય તથા વિદેશ સંબંધિત સમસ્યાઓમાં તમને રાહત જોવા મળે. વિદેશથી લાભ થઈ શકે છે. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. તણાવ દૂર થશે, પરંતુ સ્વાસ્થ્યને લઈને થોડીક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. કોઈ જૂની બીમારી ફરીથી પરેશાન કરી શકે છે તથા ખાનપાન ઉપર વિશેષ ધ્યાન આપવું જોઈએ અને નકારાત્મક વિચારોથી દૂર રહેવું. તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું. આવક કરતાં જાવક વધે નહીં તેનું પણ ધ્યાન રાખવું જોઈએ.
તુલા રાશિના લોકો માટે આજનો દિવસ મંગલદાયી રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળે, પરિવારનો સહયોગ પ્રાપ્ત થાય, વ્યવસાયમાં સારા લાભો મળે, કાર્યક્ષેત્ર ઉપર અડચણો દૂર થાય તથા સંતાનોથી કોઈ સમસ્યા હતી તો તેમાં પણ તમને રાહતના સમાચાર પ્રાપ્ત થશે. તમારે બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહી તમારા લક્ષ્ય ઉપર, તમારા કાર્ય ઉપર, જવાબદારી પર વિશેષ ધ્યાન આપવું પડશે. કોઈની વાતમાં આવીને ઉતાવળમાં નિર્ણયો લેવાથી બચવું જોઈએ. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. મહેનતમાં વધારો થશે, પરંતુ પરિણામો ખૂબ જ સારા પ્રાપ્ત થશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે, આવકમાં વધારો થશે, આવકના નવા સ્ત્રોતોનો વધારો થતો જોવા મળે. તમે કોઈ રોકાણો કરેલા છે તો તેમાં તમને વૃદ્ધિ થતી જોવા મળશે. કર્જની સમસ્યા દૂર થશે, વ્યવસાયમાં વૃદ્ધિ થાય, અચાનક ધનલાભ થાય, કાર્યસ્થળે અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય તથા મિત્રોનો સહયોગ પ્રાપ્ત થાય. ધનરાશિ. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થાય. જીવનસાથી સાથે મતભેદો ઊભા થઈ શકે છે. વાણી ઉપર સંયમ રાખવો, બિનજરૂરી નિર્ણયો લેવાથી બચવું જોઈએ અને વ્યવસાય સ્થળે કોઈ વ્યક્તિના લીધે આજે તમારી આવકમાં વધારો થાય અને મિત્રોનો સહયોગ પ્રાપ્ત થાય, પ્રવાસનું આયોજન થાય તથા ધારેલા કાર્યો તમે પૂર્ણ કરી શકશો. મકર રાશિ. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે, પરંતુ સ્વાસ્થ્યને લઈને થોડીક મુશ્કેલીઓ ઊભી થાય. આવક કરતાં જાવક વધી શકે છે, માટે નકારાત્મક વિચારોથી દૂર રહી તમારા કાર્ય ઉપર વધુ ધ્યાન આપવું. શત્રુઓથી પરેશાની થઈ શકે છે. કાર્યસ્થળે વાદવિવાદોથી બચવું જોઈએ તથા ધ્યાન, યોગ અને મેડિટેશન કરવું જોઈએ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. પારિવારિક વિવાદો દૂર થશે અને તમે કોઈ નવા આયોજનો કરી રહ્યા છો તો તેમાં પણ તમારી મુશ્કેલીઓ દૂર થશે. વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. સાથે સાથે સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે. કાર્યસ્થળે તમારા ઉપરી અધિકારીનો તમારા ઉપર ભરોસો વધશે અને તમારા માન સન્માનમાં પણ વૃદ્ધિ થતી જોવા મળશે. તમારે નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. મીન રાશિ. આજનો દિવસ મંગલમય, શુભદાયી, શુભ પરિણામ આપનારો સાબિત થશે. આવકમાં વધારો થશે, અટકેલા કાર્યો પૂરા થશે, પરિવારમાં માંગલિક કાર્યો થઈ શકે છે, પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે, તમારા શિરે નવી જવાબદારી આવશે, તમારી માન સન્માનમાં વૃદ્ધિ થતી જોવા મળશે. જીવનસાથી સાથેના મતભેદો દૂર થાય. પ્રેમ જીવનમાં કોઈ તણાવ છે તો તે પણ દૂર થશે. ધન્યવાદ.